સિટી બસના ડ્રાઈવરોની રાજાશાહી સામે આવી. બપોરના સમય દરમિયાન બસ ચાલુ રાખી ફરમાવે છે આરામ. ઉભેલી બસને 2 કલાક ચાલુ રાખીને ડ્રાઈવરો કાઢે છે ઊંઘ. કોઈ અસામાજિક તત્વો બસને ગિયરમાં નાખી દે તો ગંભીર અકસ્માતની શક્યતા. સુરત મહાનગરપાલિકા સિટી બસોના કારણે અવારનવાર વિવાદોમાં રહેતી આવે છે, ત્યારે આજે વધુ એક વિવાદ સામે આવ્યો છે. મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ ચાલુ મૂકીને ડ્રાઈવર પાછળની તરફ સીટમાં જઈને સૂઈ ગયો. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોને જોઈને લોકો રોષે ભરાયા અને ડ્રાઈવરની બેદરકારીને વખોડતા કહ્યું કે જો આમાં કોઈ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? અગાઉ પણ મહાનગરપાલિકાની બસના ડ્રાઈવર ચાલુ બસે ફોન પર વાત કરતા દેખાઈ આવતા. સોશિયલ મીડિયામાં પણ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બસ ડ્રાઈવર બસ ચાલુ રાખીને સૂઈ જાય છે અને કેટલા સમય સુધી આ રીતે તે સૂઈ જતો હશે તે અંગે કોઈ પણ માહિતી નથી, પરંતુ જે વિડીયો વાયરલ થયો છે તેમાં ડ્રાઈવરની બેદરકારી સ્પષ્ટ દેખાઈ આવે છે. હાલ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ક્યારે કોઈ ટીકણખોર અચાનક ગેરમાં નાખી દીધી અને અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.